Laksh News, એક નજર, એક લક્ષ્ય.
Kalol શહેરમાં વિવિધ વિસ્તારોમાં ગણેશોત્સવ ધામધૂમથી ઉજવણી. Kalol જ્યોતેશ્વર મહાદેવ ખાતે સાર્વજનિક ગણેશોત્સવ મંડળ અડતાળીસ વર્ષથી દ્વારા ગણેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં મંડળ દ્વારા વિવિધ પ્રકારની ઝાંખીઓનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જેમાં શંકર ભગવાન, પાર્વતીજી તેમજ શ્રી ગણેશ ભગવાન શંકરજીના શિવલિંગ પર પાણીનો અભિષેક કરતી કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી, જેને લઈ Kalolમાં આ પ્રદર્શિત જોવા માટે મોટી સંખ્યામાં લોકો પહોંચી ભગવાન શ્રી ગણેશના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા હતા. તેમજ મંડળ દ્વારા દસ દિવસ વિવિધ પ્રકારના કાર્યક્રમ પણ કરતા હતા, જેમાં Kalol પ્રેમી, ધર્મપ્રેમી જનતાઓ મોટી સંખ્યામાં અહીં દર્શનાર્થે ઉપસ્થિત રહી કાર્યક્રમને પણ લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા હતા.
ઉત્સવ મંડળ જ્યોતેશ્વર મહાદેવ ચોક અડતાલીસમાં વર્ષ નિમિત્તે પ્રવેશ કરતા અમે હર્ષ અને ગર્વની લાગણી અનુભવીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ જાત જાત વિવિધ ધર્મ, ધાર્મિક, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. ગણેશ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ અહીંયા આગળ અમારું આ અડતાલીસમાં વર્ષથી સતત એક ધાર્યું ગણપતિ દાદાની અહીંયા લોકોની આસ્થા, લોકોની માનતા, લોકોની શક્તિ પ્રમાણે અહીંયા આગળ કાર્યક્રમો થાય છે. ગણપતિ દાદાની ઈચ્છાઓ, આશાઓ, જે લોકો બાધાઓ પોતાની અહીંયા આગળ પૂરી કરે છે, એમની બધી બાધાઓ આ ગણપતિ દાદા જ્યોતેશ્વર મહાદેવના સાર્વજનિક ગણેશ ઉત્સવ મંડળ દાદા એમની બધી પૂરી કરે છે. ગણેશ ઉત્સવનું આ Kalol શહેરની અંદર જ્યોતેશ્વર મહાદેવ ચોકની અંદર એનું અનેરું મહત્ત્વ છે. સર્વ કાર્યકર મિત્રો, સર્વ ભાઈ બહેનો સૌ એકતાથી, કોમી એકતાથી, શાંતિથી સંદેશો દેશની અંદર, સમાજની અંદર અમે બધા સૌ શાંતિથી પ્રોગ્રામો અહીંયા કરીએ છીએ. ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થાય છે. જય ગણેશ, જય ગણેશ.
Kalol ખાતે આવેલ ભવનાથ મહાદેવ મંદિર ખાતે પણ શ્રી ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો અહીં ભગવાન શ્રી ગણેશના દર્શન અર્થે પહોંચી મંડળ દ્વારા વિવિધ પ્રોગ્રામોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ ભક્તો મોટી સંખ્યામાં અહીં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. Kalol ન્યૂ પંચવટી વિસ્તાર ખાતે શક્તિ ડાયમંડ પરિવાર દ્વારા ગણેશોત્સવ એલા બે વર્ષથી કરવામાં આવી રહ્યો છે, જેમાં શક્તિ ડાયમંડ ફ્લેટ ખાતે રહેતા રહીશો દ્વારા દસ દિવસ સુધી વિવિધ પ્રોગ્રામો રાખી સમગ્ર શક્તિ ડાયમંડ ફ્લેટના રહીશો દ્વારા ભક્તિમય બની અને સૌ સાથે મળી ગણેશોત્સવ મનાવી રહ્યા છે.
ડાયમંડ ફ્લેટમાં છેલ્લા અમે ગયા વર ગયા વર્ષથી આ ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ અને અહીંયા બધી પબ્લિક ધર્મમાં બહુ માનનારી અમારે અહીંયા, અને બધા સેવાભાવી માણસો છે અને અહીંયા બધે દરેક જણો લોકો સાથ સહકારથી અમે કામ કરીએ છીએ. અને આ બીજું વર્ષ પણ બધા તન મન ધનથી પોતાની રીતે અહીંયા સેવાઓ આલે. આજે એક ભજન મંડળી અમે બોલાવી છે, જે સોજા મણિપુરથી આવેલી છે અને એ લોકો અહીંયા આ પક્ષીઓ, પછી આ અબોલા પશુઓ, એ લોકોની સેવા માટેનું અહીંયાથી કાર્ય કરે છે. અને અમે આ જેમ જેમ આગળ વધતા જઈશું એમ અમારું પ્રગતિ ભગવાન અમારી બધાની કરાવડાવે એવી ગણપતિ દાદાનું પ્રાર્થના કરું છું.
kalol હાઈવે પાસે આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડ જોગણી માતાના મંદિરે ત્રેવીસ વર્ષથી ભગવાન શ્રી ગણેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં સ્થાનિક રહીશોના સહયોગથી ઉજવવામાં આવી રહ્યો છે. અને આ ગણેશોત્સવના દસ દિવસ સુધી વિવિધ પ્રોગ્રામો કરવામાં આવે છે, તેમજ બાળકો માટે પણ વિશેષ રમતગમતના પ્રોગ્રામો પણ કરવામાં આવે છે, જેમાં બાળકોને રમતગમતમાં વિજય બાળકોને પ્રોત્સાહક તરીકે ઇનામ વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તેમજ ભક્તિભાવ પણ જોવા મળી રહ્યો છે, જેને લઈ મોટી સંખ્યામાં અહીં સ્થાનિક ભગવાન શ્રી ગણેશના દર્શન પણ કરે છે અને વિવિધ કાર્યક્રમો પણ નિહાળી અને ધન્યતા અનુભવે છે.
નીતિન કુમાર મહેન્દ્રભાઈ બારોટ. છેલ્લા ત્રેવીસ વર્ષથી અમે આ ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરીએ છીએ. એમાં આજુબાજુની સોસાયટીઓ તથા અમારા યુવક મંડળ પ્લસ અમારી સોસાયટીના દરેક સભ્યોના સાથ સહકારથી આજે ભવ્ય આયોજન ચાલી રહ્યું છે. એમાં આજે અમે બાળ મહોત્સવનું અને બાળકોના રમત મહોત્સવનો પ્રોગ્રામ કર્યો છે. એમાં દરેકનો સાથ સહકાર મળે છે અને આ જ રીતે અમે આવતા વર્ષોમાં પણ આનાથી કદાચ સારું અમારું પ્રદર્શન થતું હશે તો અમારાથી દાદાની દયાથી જેટલું થશે એટલું કરીશું. અને kalolમાં અત્યાર સુધી આપણે એવું સમજતા હતા કે ચલો જ્યોતેશ્વર મહાદેવમાં બી સારામાં સારું આયોજન થાય છે, એના પછી ભવનાથ મહાદેવમાં પણ થાય છે. એ જ રીતે આપણે અહીંયા જોગણી માતાના ચોકમાં પણ અત્યારે આપણે એ રીતે પ્રસંગો બધા કરીએ છીએ, છોકરાઓને મનોરંજન કરીએ છીએ, પ્લસ છોકરાઓને ઇનામોનું પણ એવું વિતરણનું આયોજન કર્યું છે. એનાથી દરેક જણને લાભ અને સહકાર મળે. જય શ્રી કૃષ્ણ, જય ગણેશ.
મારું નામ જીતુભાઈ કાંતિલાલ પટેલ. છેલ્લા પિસ્તાલીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ જોગણી માતાના મંદિરે, અને આ ગણેશ મહોત્સવ અમારે જોગણી માતાના મંદિરની અંદર છેલ્લા ત્રેવીસ વર્ષથી ઉજવીએ છીએ અને દર વખતે સાર્વજનિક ગણેશ મહોત્સવ હોય છે અમારો, અને તેમાં દરેકનો સહયોગ હોય છે. અમારા આજુબાજુ યુવક મંડળ મિત્રો બહુ મોટું સર્કલ છે, તે પણ પૂરતો સહયોગ આપે છે અને અમે આજના દર દર વખતે અવનવા પ્રોગ્રામો કરતા રહીએ છીએ. તો આજે અમારો પ્રોગ્રામ છે બાળ રમોત્સવ. દર વખતે અમે નવા નવા પ્રોગ્રામો કરીએ છીએ, ડાયરો પણ હોય છે, પછી સંગીત ખુરશીઓ રમાડીએ છીએ, છોકરાઓના દસે દસ દિવસ અવનવા પ્રોગ્રામો છે, ભજનો છે, આનંદના ગરબા મંડળો છે. આજનો પ્રોગ્રામ અમારો બાળ રમોત્સવ છે, જેમાં લીંબુ ચમચી, સંગીત ખુરશી બધી રાખી છે અને એમાં સાર્વજનિક પ્રોગ્રામ હોવાથી આજુબાજુના દરેક સોસાયટીના અમને સારી રીતે દાન યોગ્ય સમય આપે છે. એવું.
કલોલના કલ્યાણપુરા ખાતે આવેલ શિવગંગા રેસિડેન્સી દ્વારા ભગવાન શ્રી ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં ભગવાન ગણેશના દસ દિવસ સ્થાપન કર્યા બાદ તેનું વિસર્જન પણ કરવામાં આવે છે. અને આ દસ દિવસ દરમિયાન શિવગંગા રેસિડેન્સીના રહીશો દ્વારા વિવિધ પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં ભજન, કીર્તન તેમજ વિશેષ પ્રોગ્રામનું આયોજન કરી અને એક જૂથ થઈ સાથે ગણેશોત્સવ ઉજવી રહ્યા છે. Bureau report Sanjay Nayak, Kalol.
નમસ્કાર, જય ગણેશ. હું છું રાજા પટેલ અને કલ્યાણપુરા ખાતે આવેલું અમારું શિવગંગા રેસિડેન્સી, જ્યાં છેલ્લા અમે પંદરેક વર્ષથી અહીંયા રહીએ છીએ. અહીંયા છેલ્લા બે વર્ષથી અમે દાદાને રંગે ચંગે અમારા ફ્લેટમાં બિરાજમાન કરીએ છીએ. દાદાના આગમનથી અમારા ફ્લેટમાં તો જાણે અમંગળ તત્વોનો નાશ થતો હોય અને મંગળમય તત્વોથી અમારો ફ્લેટ ગુંજી ઉઠતો હોય, ત્યારે દાદાના સાનિધ્યમાં અમે પાંચે દિવસ અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખતા હોય છે. દાદાની આરતી, દાદાની એકસો આઠ દીવાની આરતી, ભજન કીર્તન, દરેક એવા સાંસ્કૃતિક પ્રોગ્રામ અમે કરતા હોઈએ છીએ. અમારા ફ્લેટના ભાઈચારાથી સરસ મજાના આવા અવસરો થતા હોય છે. નવરાત્રિમાં પણ સરસ મજાના આવા અવસરો થતા હોય છે. બહેનો, ભાઈઓ ટ્રેડિશનલ ડ્રેસમાં આવીને સરસ મજાના અવસરો ઉજવતા હોય છે અને આવો ને આવો સપોર્ટ મળતો રહેશે તો દાદાનો અવસર અમે આ જ રીતે આ જ રીતે જેટલો બનશે એટલો વધારે પ્રમાણમાં ઉજવતા રહીશું. Thank you very much. જય માતાજી.
મારું નામ કપિલાબેન ખમાર. અમે આ ફ્લેટમાં દસ વર્ષથી રહીએ છીએ. બે વર્ષથી અમે ગણપતિનું ઉત્સવ ઉજવીએ છીએ. સારો એવો સહકાર ફ્લેટમાં છે, એટલે અમે ધામધૂમથી ઉજવીએ છીએ. અમારા ફ્લેટમાં અમે તુલસી વિવાહનો પ્રોગ્રામ ઉજવીએ છીએ, નવરાત્રનો પ્રોગ્રામ ઉજવીએ છીએ, દર અમાસે અને પૂનમે આનંદ ગરબો કરીએ છીએ, બે અગિયારસે ભજન કીર્તન ગોગા મંડળ દ્વારા કરીએ છીએ. એટલે સારા એવા પ્રસંગો અમે ફ્લેટમાં કરીએ છીએ. બધા સંપીને અમારે બહુ જ બધાનો સાથ સહકાર સારો છે ફ્લેટમાં.